મિત્રો, મહિલા કંડક્ટરની ઈમાનદારી. અમરેલીના એસટી ડેપોમાંથી સાંજના પાંચ વાગ્યાનો સમય હતો. ફરીજાબાદ રાજકોટ લોકલ બસ ઉપડી. ખાસ ગર્દી ન હતી. ફરજ પર મહિલા કંડક્ટર મીનાબહેન હતા. બત્રીસ વર્ષના નવયુવાન આ બહેન મૂળ વતન ગુજરાતના ઈશાન ખૂણે કહેવાતા પછાત વિસ્તારના એક ગરીબ ગામનું. ગરીબ અને સેવાળનું ઘર. મૂળ લાયકાત તો પ્રાથમિક શિક્ષકની. ટાટ ટેટ પરીક્ષામાં બે માર્ક્સ ઓછા પડ્યા હતા એટલે કંડક્ટરની નોકરી સ્વીકારવાની ફરજ પડી હતી. મેડમ ગંભીરતાથી વફાદારી રહેતા. સદગુણ અને મીનાબહેનની વિશેષતા. લોગણી ગામના સ્ટેશન પરથી શારદાબાદ નામના વૃદ્ધ માજી બસમાં બેઠા. બા, ત્યાંથી ટિકિટ આપો. બેન, એક ટિકિટ સરખાવી આપો. અઢાર રૂપિયાવાળા ટિકિટ વટમામાં મૂકી હાથમાં લીલા રંગનું પીળા સતરાવાળું ભરી ભરેલું થેલી હતી. બાબરાના ડેપામાંથી થોડી ગીર્દી થઈ. બેન સીટમાં એક નાનકડી દીકરી સમાવતા હતા. પોતાના ખોળામાં રહેલી થેલી બસની સાંજલીમાં મૂકી અને છોકરી પોતાના ખોળામાં સરખાવતા હતા. ગામ આવતા શારદાબાદ ઉતરી ગયા. ઉંમરના કારણે વાહન સુખ થયું તે થેલી બસમાં જ રહી ગઈ. દીકરી મુક્તાવી બે દીકરી પછી દીકરાઓનો જન્મ થયેલો. નાની માં ભાણિયાને રમાડતા હરખતા કરતા આવ્યા. હરખ હરખ માટે થેલીમાં હતો ચાર તોલાનો કંદોરો. દીકરીના ઘેર પહોંચતા ભાણિયાને જોતા જ ફાળી પડી. થેલી તો બસમાં જ પડી રહી. ઘણી ગોતાગોત કરી પણ મેળ ન પડ્યો. અભણબા એ તે બસના રૂટમાં નામથી ક્યાંથી ખબર હોય? અને બસમાં તો સેકન્ડે સેકન્ડે મુસાફર ચડતા અને ઉતરતા હતા. શું આપણા ભાગ્યમાં નહીં હોય? જેમાં ભાગ્યમાં લખ્યું હશે એને પહેરશે. સાતના સાડા સાત વાગ્યા થયા હતા. બસમાં ચડનાર કરતાં ઉતરનાર મુસાફરો વધારે હતા. સરદાર આવ્યું. કંડક્ટરની સીટની આગળ ભાગમાં પાંચ અને પાછળ છ સાત પેસેન્જર હતા. બધા ઉતરવાની રાહ જોઈ રહ્યા હતા. એ બધા રાજકોટ જવાવાળા હતા. મીનાબહેન વહીવટથી તેમનો હિસાબ કિતાબ કરી રહ્યા હતા. મીનાબહેન બહુ સમજુ સ્ત્રી હતા. ગામમાંથી નવરા થયા હતા. પોતાના આગલી સીટ પર સાંજળી પર નજર પડી. એક થેલી પડી હતી. પાંચેક વર્ષનો અનુભવ સમજાયું હતું કે આ થેલી અત્યારે બેઠેલા કોઈ મુસાફરની હશે. અહીં બસમાં રાજકોટ પ્રવેશ આજ ચોકડી, સોરઠિયાવાડી સર્કલ, ભક્તિનગર સર્કલ, નાગરિક બેંકમાં બસ સ્ટોપ આવતા બધા ઉતરી ગયા. ડેપોમાં પહોંચતા ડ્રાઈવર અને કંડક્ટર બે જ હતા. થેલી લીધી, અંદર નજર નાખી તો દરરોજ બપોરના ચાર વાગ્યા ઘરેથી નીકળતી ત્રણસો કિમીની નોકરી.
પછી પૂરી કરી રાત્રે બાર વાગે ઘરે પહોંચ્યું. ત્યારે માસિક ફિક્સ પગાર સાડા છ હજાર અને સાડા સોળ હજાર રૂપિયા. થેલીમાં મીનાબેને બાર અને ચૌદ પગાર રકમ દાગીના હતા. રાત્રે સાડા દસ વાગ્યા હતા. બસ રાજકોટથી ફૈઝાબાદ રૂટ પર પાછી આવી રહી હતી. મનોજગતનું દ્રશ્ય ઉમટું રહ્યા હતા. ક્યાં ગામનું વતન શાસ્ત્રી પક્ષના લોકોની તનતોડ મહેનત. અમરેલીના મકાન ભાડે રાખીને તાણી તોડીને કરકસરપૂર્વક માંડ માંડ ગાડું રોડવતા હતા. પતિ પરેશભાઈ, સરકારી શાળામાં ભણતી છોકરી આરજુ અને દરરોજ રાત્રે બહાર બેસતા હતા. મમ્મી વહાલ માટે ઉજાગરા કરતો દીકરો આકાશ પણ આ થેલીની જેની હશે એની દશા કેવી હશે? આ સમાતન એનો મૂળ માલિક પણ પહોંચાડવા માટે જ મારા જીવનનું સાર્થક છે. પવનની એક લહેરખી આવી. મીનાબેનને ચમકારો થયો. ડ્રાઈવરને કહ્યું, લુગણી થોડીવાર થોભાવશો? મારે કામ છે. લુગણી બસ સ્ટેન્ડ પાસે પાનનો ગલ્લો પૂછપરછ કરતા આ થેલીને માલિક શારદાબેનની ઓળખ મળી ગઈ. શારદાબેનના નાના દીકરા જયંતિભાઈને ઘટનાની વિગત કહી એટલે મીનાબેનને થેલી સોંપી દઈને હળવાશ અનુભવી. પ્રમાણિકતાના બદલાના મુસ્કારા વાતથી થતાં મીનાબહેનને સવિનય અસ્વીકાર કરી ચા પીધી. કંડક્ટરની ખામી ન વર્દી અને દર્દી વર્દીના મીનાબહેન શિક્ષણ ઉત્તરી થયું. પિતાજી અને સસરા બેઉ નિવૃત્ત ફૌજી હતા. પરિવારમાં હિન્દ શબ્દ વારંવાર સંભળાતો. આજે મીનાબેને જય હિન્દ શબ્દનો માર્મિક અને ધાર્મિક મૌલિક અર્થ પામીને આશ્ચર્ય બતાવ્યો. દીકરો આકાશે ઉઘરાણી કરી, મમ્મી અને મારા માટે શું લાવી? દીકરા, આજ તારા માટે જય હિન્દનો પાઠ લાવીશું. મિત્રો, કહાની સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.